નમસ્કાર, BS9 TV ન્યૂઝના ચર્ચાના વિષયમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદા સામે ટ્રક અને ડમ્પર ચાલકોએ આજે બીજા દિવસે પણ વિરોધ ચાલુ રાખતા અનેક જગ્યાઓ પર હાઈવે પર ચક્કાજામ કર્યો છે, જેના કારણે વાહન વ્યવહાર પર પણ તેની અસર જોવા મળી રહી છે. હડતાલની સીધી અસર સામાન્ય માણસ પર જોવા મળી શકે છે. ટ્રક હડતાલને કારણે દૂધ, શાકભાજી અને ફળોની આવક નહીં થાય અને તેની સીધી અસર તેના ભાવો પર જોવા મળશે. તેમજ પેટ્રોલ અને ડીઝલનો પુરવઠો બંધ થવાની સંભાવનાઓ પણ છે, જેના કારણે સ્થાનિક પરિવહન અને સામાન્ય લોકોની અવરજવરમાં સમસ્યા થઈ શકે છે. ત્યારે ચર્ચાના વિષયમાં આજે આપણા મુદ્દા પર, આ વિષય પર ચર્ચા કરીશું. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદા સામે ટ્રક અને ડમ્પર ચાલકોએ આજે બીજા દિવસે પણ વિરોધ ચાલુ રાખતા અનેક જગ્યાઓ પર હાઈવે પર ચક્કાજામ કર્યો છે, જેના કારણે વાહન વ્યવહાર પર અસર પડી રહી છે. સૌપ્રથમ તો આપ સૌને જણાવી દઈએ કે નવો હિટ એન્ડ રન કાયદો શું છે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ પણ વ્યક્તિ ઘટના સ્થળે ભાગી જાય છે અને ઘાયલને વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને 10 વર્ષની જ સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા 3 સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને 25મી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી હતી. ત્યારબાદ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બિલ હવે કાયદો બની ગયા છે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં 20 ડિસેમ્બરે અને રાજ્યસભામાં 21 ડિસેમ્બરે પસાર કરાયું હતું. રાજ્યસભામાં વિધેયકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કર્યા બાદ ધ્વનિમતથી પસાર કરાયા હતા. આ પહેલા હિટ એન્ડ રન કાયદો જુદો હતો. તેના નિયમો જણાવીએ તો આ મુજબના હતા. ડ્રાઈવરની ઓળખ કર્યા પછી તેના પર આઈપીસી કલમ 279 બેદરકારીથી ડ્રાઇવિંગ, 304A બેદરકારીથી મૃત્યુ અને 338 જીવનને જોખમમાં મૂકવું હેઠળ કેસ નોંધવામાં આવે છે. આમાં 2 વર્ષની જેલની જોગવાઈ છે. અકસ્માત બાદ વાહન ચાલક ભાગી જાય છે ત્યારે સરકારી આંકડાઓ અનુસાર દર વર્ષે રસ્તા પર હિટ એન્ડ રનના કેસમાં 50,000 લોકો મૃત્યુ પામે છે. ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં કહ્યું કે નવા કાયદામાં સરકાર હિટ એન્ડ રન કેસમાં કડક જોગવાઈઓ લાવી રહી છે. આ હેઠળ જો કોઈની કાર રસ્તા પર કોઈને ટક્કર મારે છે અને પીડિતને મદદ કરવાને બદલે ડ્રાઈવર પીડિતને મૃત છોડી દે છે અથવા પોતે કાર લઈને ભાગી જાય છે તો તેને 10 વર્ષની જેલની સજા થશે અને દંડ ભરવો પડશે. જે લોકો પીડિતને હોસ્પિટલ લઈ જશે અથવા પોલીસ પ્રશાસનને જાણ કરશે તેમને રાહત આપવામાં આવશે. અત્યારે સુધી આઈપીસીમાં આવી કોઈ જોગવાઈ ન હતી. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, જેનો આજે બીજો દિવસ છે.
ત્યારે મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર પર પણ અસર જોવા પડી રહી છે. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ટ્રક ડ્રાઈવરોની હડતાલની અસર પેટ્રોલ પંપ પર પડી રહી છે, જ્યાં વાહનોની લાંબી લાઈનો લાગી છે. સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે આ હડતાલ 3 દિવસ સુધી ચાલશે, જેના કારણે ઈંધણ પંપ સુધી પહોંચી શકશે નહીં. આ સમાચાર વાયુવેગે ફેલાઈ જતા લોકો પોતાના વાહનોમાં પેટ્રોલ ભરાવવા માટે પંપ પર પહોંચી ગયા હતા, જેના કારણે લાંબી કતાર જોવા મળી રહી છે. વાસ્તવમાં પરિવહન ઉદ્યોગના નિષ્ણાંતો અને ડ્રાઈવરો દલીલ કરે છે કે આ કાયદો બેધારી તલવાર છે. જો અકસ્માત બાદ ડ્રાઈવર મદદ લેવા માટે રોકે તો પણ તેના પર ટોળા દ્વારા હુમલો થવાનો ભય રહે છે. ઘણીવાર આવા કિસ્સાઓમાં ભીડ હિંસક બની જાય છે. જો તે હુમલાથી બચવા ભાગી જશે તો તેને કાયદા મુજબ 10 વર્ષની જેલ થશે, જેના કારણે રોડ પર અકસ્માત થવાથી તેનું આખું જીવન પ્રભાવિત થઈ શકે છે. તેના વિરોધમાં બંગાળ, બિહાર, યુપી, હરિયાણા, દિલ્હી, એમપી સહિત ઘણા રાજ્યોમાં ટ્રક ડ્રાઈવરો અને અન્ય લોકો રસ્તા રોકી રહ્યા છે. નવા કાયદા મુજબ જો વાહન સાથે અથડાનાર વ્યક્તિ ખોટી રીતે વાહનની સામે આવે છે અથવા ગેરકાયદેસર રીતે રસ્તો ક્રોસ કરે છે, તો આવા કિસ્સાઓમાં ડ્રાઈવરને રાહત મળશે. આવા કિસ્સાઓમાં મહત્તમ 5 વર્ષની સજા અને દંડ થશે. તેના વિરોધમાં બંગાળ, બિહાર, યુપી, હરિયાણા, દિલ્હી, એમપી સહિત ઘણા રાજ્યોમાં ટ્રક ડ્રાઈવરો અને અન્ય લોકો રસ્તા રોકી રહ્યા છે. નવા કાયદા મુજબ જો વાહન સાથે અથડાનાર વ્યક્તિ ખોટી રીતે વાહનની સામે આવે છે અથવા ગેરકાયદેસર રીતે રસ્તો ક્રોસ કરે છે, તો આવા કિસ્સાઓમાં ડ્રાઈવરને રાહત મળશે. આવા કિસ્સાઓમાં મહત્તમ 5 વર્ષની સજા અને દંડ થશે. જો ખોટી રીતે વાહન ચલાવવાને કારણે કોઈ સમસ્યા થાય તો ડ્રાઈવરને 10 વર્ષ સુધીની જેલ થઈ શકે છે. આ જોગવાઈ અંગે વાહન ચાલકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ધુમ્મસના કારણે અકસ્માતો પણ થાય છે તેવું અનેક વાહન ચાલકોએ જણાવ્યું હતું. જો આવા મામલામાં 10 વર્ષની સજા પણ થાય તો આટલી મોટી સજા કોઈ ભૂલ વગર ભોગવવી પડશે. હિટ એન્ડ રન કેસમાં કેન્દ્ર સરકાર નવા કાયદાની જોગવાઈઓને લઈ દેશભરના ટ્રક ડ્રાઈવરો સોમવારથી હડતાલ પર છે, જેના કારણે વિવિધ રાજ્યોમાં પેટ્રોલ, ડીઝલ અને શાકભાજી જેવી આવશ્યક ચીજવસ્તુઓની અવરજવરને અસર પડી રહી છે. હિટ એન્ડ રન કેસમાં કાયદાની નવી જોગવાઈઓના વિરોધમાં દેશભરમાં ટ્રક ડ્રાઈવરોએ વાહન ચલાવવાનો ઇનકાર કરી દીધો છે. પરિણામે અનેક જગ્યાએ ટ્રકો સહિતના ભારે વાહનોના પૈડા થંભી ગયા છે. એમપી, રાજસ્થાન સહિત 10 રાજ્યોમાંથી પેટ્રોલ અને ડીઝલ પંપ ખાલી થઈ ગયા હોવાના અહેવાલ છે. અહીં લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. ફળો, શાકભાજી, દૂધ અને કૃષિ ચીજોનો પુરવઠાને અસર થઈ રહી છે. ઘણી જગ્યાએ વહીવટીતંત્ર પુરવઠો પહોંચાડવા માટે ટ્રાન્સપોર્ટરોને સંપર્ક કરી રહ્યું છે.
ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કોંગ્રેસના અધ્યક્ષ અમૃતલાલ મદાને કહ્યું છે કે ટ્રાન્સપોર્ટરોએ હજુ સુધી હડતાલની જાહેરાત કરી નથી. મંગળવારે દિલ્હીમાં મળનારી બેઠકમાં આ અંગે નિર્ણય લેવામાં આવશે. હાલ તો વાહન ચાલકો જાતે જ વાહનો છોડી નીચે ઉતરી રહ્યા છે, બીજાને પણ ચલાવવા દેતા નથી. મધ્યપ્રદેશમાં વધુ અસર જોવા મળી. ઇન્દોરમાં લગભગ 900 બસના પૈડા થંભી ગયા. મધ્યપ્રદેશમાં તેની વધુ અસર છે. રાજ્યના 6 લાખ ટ્રક છે. 1.5 લાખ ટ્રકોના પૈડા 2 દિવસથી થંભી ગયા છે. સત્તાવાર જાહેરની સ્થિતિ વધુ વણસી શકે છે. દેશમાં 95 લાખ ટ્રક છે. 30 લાખથી વધુનું કામકાજ થઈ રહ્યું નથી. આ ઉપરાંત આજે મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, હરિયાણા, જમ્મુ કાશ્મીર, ગુજરાત, છત્તીસગઢ, પંજાબ, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં પણ સ્થિતિ વણસી રહી છે. ભોપાલ, ઇન્દોર, ગ્વાલિયર, જબલપુર સહિત અન્ય શહેરોમાં બસ સ્ટેન્ડ પરથી બસો દોડતી નથી. એકલા ઇન્દોરમાં જ લગભગ 900 બસ બંધ છે. મંગળવારે પણ સ્કૂલ બસ અને સ્કૂલ વાન બંધ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં કુલ 1.25 લાખથી વધુ સ્કૂલ બસો અને વાન દોડે છે. હડતાલના કારણે ભોપાલની પાંચ શાળાઓમાં 2 જાન્યુઆરીએ રજા જાહેર કરવામાં આવી છે. આ હડતાલની સીધી અસર સામાન્ય માણસ પર જોવા મળી શકે છે. ટ્રક હડતાલને કારણે દૂધ, શાકભાજી અને ફળોની આવક નહીં થાય અને તેની સીધી અસર ભાવ પર જોવા મળશે. તેમજ પેટ્રોલ અને ડીઝલનો પુરવઠો બંધ થવાની સંભાવના છે, જેના કારણે સ્થાનિક પરિવહન અને સામાન્ય લોકોની અવરજવરમાં સમસ્યા થઈ શકે છે. રાજકોટ તેમજ સમગ્ર ગુજરાતમાં હાલ ટ્રક ચાલકોની અકસ્માતના કાયદાને લઈ હડતાલ ચાલી રહી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ટ્રક ચાલકો બંધ પાડીને ચકાજામ કરી હડતાલ કરી રહ્યા છે. ત્યારે રાજકોટમાં 2 દિવસ પૂર્વે જ માલિયાસણ ખાતે ટ્રક ચાલકોએ ચકાજામ કરી અકસ્માતના કાયદાનો વિરોધ કર્યો હતો. ટ્રક ચાલકોની હડતાલના કારણે હાલ ખેડૂતો તેમજ વેપારીઓએ નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે રાજકોટના યાર્ડમાં માલની જાવક ન થતાં હાલ માલની આવક પણ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. ખેડૂતો બે પૈસા કમાવાની આશાથી પોતાની જણસી લઈ યાર્ડ ખાતે વહેંચવા માટે આવતા હોય છે, પરંતુ માલની જાવક ન થવાના કારણે ખેડૂતોનો માલ પડ્યો રહેવાથી નુકસાન ભોગવવું પડી રહ્યું છે. રાજકોટ યાર્ડના ડિરેક્ટર અતુલભાઈ કમાણીએ જણાવ્યું હતું કે હાલ માટે માલની આવક ઉપર માલ ન જવાના કારણે રોક લગાવવામાં આવી છે, જેથી નુકસાન ભોગવવું પડી રહ્યું છે. જેથી કરીને સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લઈને વાતનું સમાધાન કરીને જલ્દીથી જલ્દી હડતાલ પૂરી કરાવવી જોઈએ. રાજકોટ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા નવા અકસ્માત કાયદાને પરત ખેંચવાની સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ટ્રક ચાલકો નવા કાયદાને લઈ અસમંજસમાં મુકાયા છે.
નવા કાયદાને લઈ ટ્રક ચાલકોને આગામી 5 તારીખે કાયદાની સમજૂતી આપવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવશે. હાલ રાજકોટના ટ્રક ચાલકો અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સરકાર સાથે મંત્રણા કરવા કાર્યરત છે.
નવો જે ભારત ન્યાય સંહિતા કાયદો 2023 આવેલો છે, એમાં હિટ એન્ડ રન કેસ, જ્યાં ફેટલ એક્સિડન્ટ થાય ત્યાં દંડની, આર્થિક દંડની અને સજાની જોગવાઈ એ ખૂબ જ વધારે છે, 10 વર્ષ જેટલી. જેના કારણે ડ્રાઈવરોને એક ડરનો માહોલ છે અને એવું માની રહ્યા છે કે એક્સિડન્ટ થશે તો એમને આકરી સજાનો ભોગ બનવું પડશે.
ખાસ કરીને ડ્રાઈવરોને સમજાવવા માટે અને સરકારની સાથે મંત્રણા માટેની પણ પ્રક્રિયા છે. શું માગણી છે અને કઈ રીતનું આયોજન થશે?
સરકાર સાથે અમારી વાતચીત, અમારા એસોસિએશન લેવલે એમને પત્ર મારફતે જાણ કરી દીધી છે કે આની અંદર વિચારણા થવી જોઈએ અને ડ્રાઈવરોને શિક્ષિત કરવા માટે કાયદાની શું જોગવાઈઓ છે એના માટે 5 તારીખે માલિયાસણ ખાતે અમે એક ડ્રાઈવર એજ્યુકેશન સેમિનારનું આયોજન કરી છે, જેમાં આરટીઓ, પોલીસ અધિકારી, કાયદાના નિષ્ણાંત અને અમે સાથે મળી અને ડ્રાઈવરોને આ કાયદાની સમજણ આપીશું.
જો કદાચ સરકાર સાથે મંત્રણા ના સફળ થાય તો હડતાલ અથવા તો બીજા કોઈ વિકલ્પોની તૈયારી છે? કારણ કે દેશભરના ટ્રક ચાલકો એસોસિએશનમાં જોડાયેલા છે.
જો ડ્રાઈવરોને સરકાર પાસેથી સંતોષકારક જવાબ ન મળે અને એ લોકો કામ પર ન આવે તો આપોઆપ હડતાલની સ્થિતિ સર્જાઈ જાય.
ટ્રક ચાલકો નવા કાયદાને લઈ સજાની જોગવાઈથી ડરી ગયા છે. કાયદાના ડરના કારણે અનેક શહેરમાં ટ્રક ચાલકો હજુ કામ ઉપર આવ્યા જ નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ હિટ એન્ડ રનના નવા કાયદાનો વિરોધ કરાયો છે. થરાદ રસ્તા પર ચકાજામ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો છે. થરાદમાં ડ્રાઈવરો દ્વારા થરાદ ડીસા રોડ પર વાહનો રોકી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
શું કહેશો, આ આંદોલનને લઈને આપે કેવી હાલાકી ભોગવવી પડે છે?
સૌપ્રથમ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જ્યારે ટ્રક ચાલકો હડતાલ ઉપર હોય ત્યારે સ્વાભાવિક છે માર્કેટિંગ યાર્ડને પેલું નુકસાન થતું હોય છે અને માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો પોતાનો માલ લઈને આવે છે, વેચાઈ જાય છે, પણ જે વેપારીઓને લોડિંગ કરવાનું હોય એ લોડિંગ થઈ શકતું નથી. બીજા નંબરમાં અત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડ તેમજ સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડોમાં અમુક જણસીઓ એવી છે જેના આંતરરાજ્ય વેપાર હોય, આંતરરાજ્ય વેપાર હોય એને બહાર મોકલવામાં બહુ તકલીફ થતી હોય અને કોઈ જવાબદારી લેતું નથી. માલ અહીંથી ભરાવીએ તો સામેવાળી પાર્ટી ના પાડે છે કે એની કોઈ જવાબદારી અમારી રહેશે નહીં. એના કારણે અત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડે એવો નિર્ણય લીધો છે કે જે જણસી મોટા પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં આવક થાય છે એ જણસીને અત્યારે હાલ પૂરતી બંધ કરી દેવી, તેમજ જે નાની જણસીઓ છે, જે લોકલ એના વેપારીઓ છે એ જણસીઓ પૂરતું રાજકોટ માર્કેટિંગ યાર્ડ ચાલુ છે. એમાં સામે આપણે મગફળી, કપાસ, મરચાં જે મોટી વસ્તુ છે એને બહાર મોકલવાની હોય અને જે જોખમ લેવું પડતું હોય એવી જણસી અત્યારે હાલ પૂરતી આવક બંધ કરી દેવામાં આવી છે. સરકારને અમારો અનુરોધ છે કે વહેલામાં વહેલી તકે આનો નિર્ણય લેવો જોઈએ, કારણ કે અત્યારે ખેડૂતોને પોતાનો માલ વેચી અને પૈસાની જરૂરિયાત હોય, નવા પાકના વાવેતર કરવાના હોય, બિયારણની જરૂરિયાત હોય, તો પૈસાની જરૂરિયાત હોય તો વહેલી તકે આનો નિર્ણય આવે અને ખેડૂતો પોતાનો માલ માર્કેટિંગ યાર્ડોમાં વેચી શકે અને વેપારીઓ પોતાનો માલ બીજા રાજ્યમાં કે બીજા શહેરમાં મોકલવો હોય તો મોકલી શકે.
હાલ જે આ તમે કહો છો કે બંધ કરવામાં આવ્યું છે માલની આવક ઉપર જે રીતના, તેને લઈને ખેડૂતોને કેટલું નુકસાન ભોગવવું પડતું હશે?
આમ જોઈએ તો અત્યારે નુકસાનની તો આપણે વાત ન કરી શકીએ, કારણ કે અત્યારે ખેડૂતો માલ ન વેચે તો કંઈ બજારો ઘટી જવાની કે કોઈ સંભાવના નથી. 2 દિવસ 5 દિવસ આ હડતાલ હાલે ત્યાં સુધીમાં કોઈ એવો ફેરફાર થવાનો નથી, પણ તાત્કાલિક જે લોકોને પૈસાની જરૂરિયાત હોય એને તકલીફ પડે, પણ વહેલામાં વહેલી તકે આ નિર્ણય સુલટે એની અમે પણ રાહ જોઈ રહ્યા છીએ. બીજા નંબરમાં જે અત્યારે આવકો થાય છે એ લગભગ સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં કપાસ, મગફળી, ડુંગળી અને મરચાં આની આવક વધારે થતી હોય છે અને આંતરરાજ્ય વેપાર હોય, બીજા શહેરોમાં માલ મોકલવાનો હોય તો વહેલામાં વહેલી તકે સુલટે એની અમે પણ રાહ જોઈ રહ્યા છીએ.
આપણો માલ 300 400માં.
400 મણ. શું લાગે છે, 2-3 દિવસની અંદર આપનો માલ જાવકમાં જશે?
હવે જાય તો વધારે સારું, આમાં તો બીજું શું, ખેડૂતને તો આમાં ફાયદો થાય, નકર તો નુકસાની ખેડૂતને બહુ જબર નુકસાની છે.
ભારતમાં 95 લાખથી વધુ ટ્રક દર વર્ષે 100 અબજ કિલોમીટરથી વધુનું અંતર કાપે છે. દેશમાં 80 લાખથી વધુ ટ્રક ડ્રાઈવરો છે, જેઓ દરરોજ એક શહેરથી બીજા શહેરમાં આવશ્યક ચીજ વસ્તુઓનું પરિવહન કરે છે. હડતાલના કારણે આટલી મોટી સંખ્યામાં ટ્રકો રોકવાના કારણે જીવન જરૂરી ચીજ વસ્તુઓની અછત સર્જાઈ શકે છે. ત્યારે હવે ટ્રક ડ્રાઈવરો અને સરકારના આ નિયમો વચ્ચે ક્યારે સમાધાન થશે તે તો સમય જ બતાવશે. ભારતમાં 95 લાખથી વધુ ટ્રક દર વર્ષે 100 અબજ કિલોમીટરથી વધુનું અંતર કાપે છે. દેશમાં 80 લાખથી વધુ ટ્રક ડ્રાઈવરો છે, જેઓ દરરોજ એક શહેરથી બીજા શહેરમાં આવશ્યક ચીજ વસ્તુઓનું પરિવહન કરે છે. હડતાલના કારણે આટલી મોટી સંખ્યામાં ટ્રકો રોકવાના કારણે જીવન જરૂરી ચીજ વસ્તુઓની અછત સર્જાઈ શકે છે. હડતાલની અસર તમામ લોકોના જીવન પર પડશે, જેથી કરી હવે સરકાર અને ટ્રક ડ્રાઈવરો વચ્ચે આ નિયમ અંગે યોગ્ય નિર્ણય લેવાય તે ખૂબ જ જરૂરી બન્યું છે. તો ચર્ચાના વિષયમાં આવા એક નવા જ વિષય સાથે ફરીથી મળીશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.